ભાઈ પ્રેમલભાઈ, આપણે જ્યારે નાના હતા ત્યારે તો આ બધી વસ્તુ તો જોવા નથી મળતી.
જોવા નથી મળે.
આપણે તો એટલે પિચકારી, પાણીની ડોલ ને સાહેબ, અમે તો નાના હતા ને ભાઈ, અમે તો તમે સાચું કહું, અમે ઓઇલ થી રમતા, ગારાથી રમતા. એ બધી દુનિયા જતી રહી, વર્ગ જતો રહ્યો. હવે તો બધું
ઓટોમેટિક થઈ ગયું, ઇલેક્ટ્રિક અને ઓટોમેટિક થઈ ગયું.
ઓટોમેટિક થઈ ગયું.
તો આ બધી વસ્તુ વિજયભાઈ ક્યાં મળવાની છે એ કયો મને.
શ્રી ગણેશ ટ્રેડર, ડીમાર્ટ ની સામે, એલ્કવેર કોમ્પ્લેક્સ.
અને આ બધી પિચકારીઓ ઇલેક્ટ્રોનિક થી માંડીને લોકલ થી માંડીને બધી ઘર બેઠા પહોંચાડશો, શું કરશો?
બધી પીસ વ્યાજબી ભાવમાં ઘર બેઠા મળી જશે તમને.
બાકી પ્રેમલભાઈ, આપણે આ બધી વસ્તુ જોઈ હતી આવું?
ના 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 નથી. તમે જુઓ ને કેટલી બધી વેરાયટી, આ બધી પિચકારીઓની વેરાયટી.
તો
આ ઉપર બધી ઓટોમેટિક પિચકારીઓ બધી પાછી.
કેમિકલ વગરના ગુલાલ, અમે તો કેમિકલ થી રમતા હતા ભાઈ, સુગંધ આવે.
ગુલાલ ને સુગંધ આવે પાછું હો. કમલેશભાઈ, આમ નાખ્યું હોય ને આપણી ઉપર પડેલા સુગંધ આવે એવા કલર
અને આ બધું, અને અમે તો એવા એવા કલર થી રમતા સાહેબ, ત્રણ ત્રણ દિવસથી જતા નતા, કેરોસીન ઘસતા, સાબુ ઘસતા તોય નતા જતા.
જતા નહીં
હવે તો સુગંધ વાળા સારા એવા કલર આવી ગયા છે કે તમારે સ્કિનને પણ નુકસાન નહીં થાય.
નુકસાન.
તો સ્ક્રીન ઉપર આપેલા નંબર પર ફોન કરજો ને ઘર બેઠા જોતું હોય તો આવી જશે ને ભાઈ?
મળી જશે, મળી જશે, સો ટકા મળી જશે કમલેશ, મળી જશે, સો ટકા મળી જશે.
બધી પિચકારી ઇલેક્ટ્રોનિક થી સાદી પિચકારી જેવી જોઈએ બધી મળી જશે ને?